ये वो एक व्यक्ति तो अटल बिहारी वाजपेयी जी अटल बिहारी वाजपेयी जी एक स्पष्टवक्ता હતા એક કવિ હતા સંગનો ના પ્રચારક હતા સંગ દ્વારા સેવા કરવાની વૃત્તિ સાથે દેશ માટે સમર્પિત હતા એક રાજકીય ઉને ભરી આવક લેને રાજકારણ કરતા હતા

એમને એનું નેતૃત્વ સોંપ્યું જે કામ પણ અટલજી એ સફળતાપૂર્વક પૂર્ણ કર્યું હતું કારગીલ યુદ્ધ હોય એમાં પણ દુશ્મનોને પછાડવા કારગીલ યુદ્ધ જીતવું એ પણ એમના સમયમાં થયું હતું જે રીતે એમના વિશ્વાસ ને ઠેક તેના કારણે દુઃખી પણ હતા

જેના કારણે અમેરિકા સહિત ઘણા બધા દેશોએ